ગીરની શાન ગણાતી કેસર કેરીના બગીચાઓ નષ્ટ થઈ ગયા છે. પોતાના બાળકની જેમ ઉછેરીને મોટા કર્યા બાદ યોગ્ય ઉત્પાદન ન થતા ખેડૂત મજબૂરીવશ આંબાઓ કાપી રહ્યા છે. ગ્લોબલ વોર્મિંગની અસરને કારણે આવક કરતા ખર્ચ વધી જતા કેસર કેરીના ખેડૂતો કરજદાર બન્યા છે, તો કેટલાક ખેડૂતો નવસર્જન માટે જૂના આંબા કાપી રહ્યા છે.
ખાવાનું સાસા પડી ગયા છે સાહેબને કહું, જો સમજો કે ના કાપીએ તો ખાવાના છોકરાઓને નભાવવા કે નભાડવા ભણાવવા કેમ? તો આ પોઝિશન જો આ કાયમી માટે રહીએ તો પેલા આપણે થોડી એકલો વીઘો છે તો કાપીને આપણે રોજી રોટી ગમે એ મેળવવી પડે. આજે 30-30 વર્ષ ત્યાં આ 40 વર્ષનો બગીચો છે, તો 40 વર્ષમાં અમે વરમાં 5 વાર વરમાં 2-3 લાખની કેરી થાય તો એમાં અમારું રોજી રોટી નીકળે નહીં. અને બગીચો કે પર્યાવરણ બચાવો એક વાર કે સરકાર પર્યાવરણ કઈ રીતે બચાવવું? આ ખેડૂતની પોઝિશન ખરાબ આવી હોય તો પર્યાવરણ તો સરકાર સહભાગી થાય તો જ આ પગભેર થાય, તો જ આ પર્યાવરણ બસે, બાકી બસે એવી શક્યતા નથી. એક આ સરકાર જો આ માણસ જો સહાય ભાગ થાય તો માણસ આગળ આવવાનું તો ન્યારી પાછળ જતો જાય છે દીપે દીએ. બગીચામાં જો અમે કહો લસણ છે, ડુંગળી છે, શેરડી છે, આ અન્ય બાક શાકભાજી છે, આ બધું નોખું નોખું આવીએ તો અમને ઉત્પાદન દેખાય ને અમારા રોટલાને પણ નીકળી શકે. આજે અમારા 7 વર્ષ થયા તો નામે ઠામે આવી જ નથી. તો 50 મણ 20 મણ ખાવાની કેરી, કેરી ખાવી ભાવે? તમે એટલો વિચાર કરો સાહેબ, જો કેરી હોય તો એ કેરી ખેડૂતને ભાવે કઈ રીતે? તો એ સમજો કે કેરી ખાવી પણ ગમતી નથી અમને. આ પોઝિશન ખેડૂતની પોઝિશન કાયમી માટે જો સરકાર ધ્યાન નહીં દે તો આ માણસ આપઘાત કરશે, કોઈ મરી જાહે. તો આ સમાજમાં સરકાર જો ધ્યાન નહીં દે તો આ પર્યાવરણ તો ન્યા રહ્યું, પણ સમાજ લાપતા થવા માંડવાનું છે એક સમય.
હવે સાહેબ, પરિસ્થિતિ એવી થઈ છે, અત્યારે આંબા અમારે ત્યાં અમારા ગામની અંદર 100-200 વીઘાના આંબા કટિંગ ચાલુ છે અને હજી કદાચ 100-200 વીઘાના કટિંગ ચાલુ રહે. આજે છેલ્લા 10 વર્ષથી આ દિવસે દિવસે ઉત્પાદન ઘટતું છે. આ વર્ષે તો ઝીરો છે. તોકતે વાવાઝોડું આવ્યું ત્યાર પછી તો ઝીરો ઉત્પાદન છે. આજે ખેડૂતો શું કરે? ખેડૂતો કરજવાન થતા ગયા છે. અને જો આ આંબા કટિંગ થાય તો અમારી બાજુમાં ફોરેસ્ટ વિભાગ છે, તો આ પર્યાવરણને મોટું નુકસાન થાય અને ખેડૂતો પણ આજે કરજવાન થઈ ગયા. ના છૂટકે આજે દીકરાને તોલે અમે ઉછેર્યા હોય અને આજે મારે કાપવા પડતા હોય તો એ કમનસીબી છે અમારી. સરકાર જો આમાં કાંઈ ધ્યાન આપે તો પર્યાવરણ બચે અને ખેડૂતોને પણ કાંઈક ફાયદો થાય. પણ દિવસે દિવસે ખેડૂતો આજ કરજવાન થઈ ગયા છે. આજે પરિસ્થિતિ એવી છે સાહેબ કે આખા આંબાની અંદર એક કેરી નથી. ફ્લાવરિંગ પુષ્કળ આવ્યું હતું. ગ્લોબલ વોર્મિંગના હિસાબે જે આંબાની અંદર પરિસ્થિતિ જે સર્જાણી છે તે આજે બિલકુલ ખેડૂતો નાસીપાસ થઈ ગયા છે. અમારે આજે સહકારી મંડળી અને બેંકોનું લોન એવું છે, અમારે ભરપાઈ કેમ કરવા એ પરિસ્થિતિ અમારી થઈ ગઈ છે.
તો શું કરવું સાહેબ, રોકડિયા પાક ભરવું પડે અમારે. જે માનું કાંઈ શેરડીનો મેન પાક છે, પછી શાકભાજી છે, ઘઉં છે, ચણા છે, એવા પાક ભરવું પડે સાહેબ. આજે પરિસ્થિતિ એવી છે, અમારા 12 મહિનાના ખાવાના રોટલા આમાં નથી થતા, તો પછી હવે અમારા આટલા વર્ષમાં 7-8 વર્ષ તો આ જેમ તેમ કરીને જાળવ્યા છે, તો હવે તો ના છૂટકે અમારે કાપવા પડે છે.
4, 5, 10, 15 કપાય છે એ તો હકીકત છે, પરંતુ એની સામે બીજું નવું વાવેતર પણ થાય છે. ઘણું બધું નવું વાવેતર થાય છે, લગભગ 10થી 15 ગણું નવું વાવેતર થાય છે. ચાલુ વર્ષની 24-25ની વાત કરવામાં આવે તો લગભગ 142 હેક્ટર જેટલું નવું વાવેતર તાલાળા તાલુકામાં થાય છે, એટલે કે 900 વીઘા જેટલું વાવેતર થાય છે. તો આ પણ એક માહિતી છે કે ખાસ કરીને જે આવા કપાય છે એની સામે 10થી 15 ગણું નવું વાવેતર થાય છે, તો આ પણ એક નોંધ લીધા જેવી છે.
તો સાહેબ,
બિલકુલ, વાતાવરણની જે વિપરીત અસરો છે એની સામે ક્યાંક ને ક્યાંક આજે છે એ ક્લાઇમેટ ડિસ્ટર્બન્સ જોવા મળે છે અને ક્લાઇમેટ ડિસ્ટર્બન્સના કારણે આ જે રોગ જીવાતો આવતી હોય છે એને નિયંત્રણ કરવા ખૂબ જ અઘરા બની જતા હોય છે. તો આના માટે થઈને યુનિવર્સિટીઓ છે સંશોધનો કરતી જ હોય છે અને એ સંશોધનોના આધારે બાગાયત વિભાગ છે કે આપણું સેન્ટર ઓફ એક્સલન્સ છે એ ભલામણો કરતું હોય છે.